અરે રે હરખી, તું મને પાણી આપ. મારે અને મોતને બહુ છેટું નથી હવે.
અરે જીવન જગમલના બાપુ, લ્યો આપ પાણી. અરે જીવન જગમલના બાપુ, તમે મને એકલી મૂકીને ક્યાં ચાલ્યા? હવે તમારી સાથે આવું.
બાપુ.
માં.
હે ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, ઓ માં, ઘણી યાદ આવે તું. ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, ઓ માં, ઘણી યાદ આવે તું. મમતા તારી હું કદે ના ભૂલું માં, મમતા તારી હું, ઓ માં, તારા વિના કેમ હું જીવું? ડગલે ને પગલે મને માં ઘણી યાદ આવે તું, ઓ માં, ઘણી યાદ આવે તું.
સુખોમાં દુઃખોમાં મારી સાથ રે જતો, તડકામાં સાયામાં મારી સાથ રે જતો, મારી મારી સાથ રે જતો. મારી આખલડી રોવે માગણ યાદ આવે તો, ઓ માં માગણ યાદ આવે તો. ડગલે ને પગલે મને મેલડીમાં યાદ આવે તો, ઓ માં મેલડીમાં યાદ આવે તો.
માં.
અરે બેટા જગમાલ, અરે બેટા જીવણ, રો માં દીકરા. અરે બેટા જીવણ, તને હું આ વીણા આપું છું અને બેટા જગમાલ, હું તને આ પાવો આપું છું. જ્યારે જીવનની અંદર તમારે સંકટ પડે ને ત્યારે આ પાવો અને વીણા વગાડજો. હું પાવાના રાગની દેવીમાં મેલડી તરત તમારી મદદે દોડી આવીશ હો દીકરા.
અરે ભાઈ જગમાલ, હવે આપણે કોના આધારે જીવીશું? આપણા માવતર હતા તો જતા રહ્યા.
અરે ભાઈ જીવન, આપણે હવે મામાના ઘરે ઓઢવાણ જતા રહીશું.
ભલે ભાઈ.
અરે તમે તમારા પગી મામાનું ઘર ગોતો છો ને, તો હું જ તમારી મામી છું. સામે દેખાય તમારા પગી મામાનું ઘર. અરે તમે જાઓ, હું આવું છું, પણ જોજો સોનેરી ઉકો અટતા નહીં, ગાદી પર બેસતા નહીં. હું પાણી ભરીને આવું છું.
બહુ સારું.
અરે ભાઈ જીવણ.
બોલ ભાઈ જગમાલ.
આપણી મામી આપણને ગાદી ઉપર બેસવાની ના પાડી છે અને સોયનની હોકો પીવાની પણ ના પાડી છે. એ છતાં પણ મારે ગાદી પર પણ બેસવું છે અને સોયનની હોકો પણ પીવો છે.
ભલે ભાઈ.
અરે, હું આ ગામનો પતિ છું, છતાંય મારી ગાદી ઉપર બેસનાર તમે કોણ છો? નીકળો મારા ઘરની બહાર, નીકળી જાઓ. જો હોકો પીવાનો એટલો બધો શોખ હોય તો ગારાની ચલમ બનાવીને પી લેવી જોઈએ. નીકળો મારા ઘરની બહાર, નીકળી જાઓ.
એમ છે તો અમે સોયન હોકો જરૂરથી પીશું.
બહુ મોટા આવો પીવાવાળા, નીકળો મારા ઘરની બહાર, નીકળી જાઓ.
અરે કહું છું, આપણા બે ભાણિયા હતા એ ક્યાં ગયા?
અરે, બે છોકરા આયા, તેમને તો મેં ઘરની બહાર કાઢી મૂક્યા.
અરે રે, કાઢી મેલ્યા? એ તો બંને આપણા ભાણિયા હતા.
અરે, તો તો બહુ મારી મોટી ભૂલ થઈ ગઈ. બિચારા બે ભાણા ક્યાં ગયા હશે?
અરે ભાઈ જીવન.
બોલ ભાઈ જગમાલ.
આપણા મામા હતા તો આપણને હોકો પીવાની ના પાડી અને આપણને જાકારો દીધો અને આપણને ગારની શરમ બનાવીને પીવાનું કીધું. આપણું આવું મોટું અપમાન. અરે ભાઈ જીવન, તું અહીંયા જ ઊભો રહે, હું હમણાં જ સોનરી હોકો ચોરી કરીને આવું છું.
ભલે ભાઈ.
હે સોરિયું કરવા હાલ્યો તારો જગમાલ, સોરિયું કરવા હાલ્યો તારો જગમાલ. મેલડી તારે ભેળી મારા જગમાલ, મેલડી તારે ભેળી મારા જગમાલ.
અરે ભાઈ જગમાલ, આ તો સોનેરી હોકો છે સોનાનો, તેને વેચી દઈશું તો ઘણો ધન આવશે અને આપણે મોટા માણસ થઈ જઈશું. માટે કોઈ સામે સોનારીની દુકાન લાગે છે, તો ચાલ એ હોકો આપણે વેચી દઈએ.
હું રે સોની ડોરે સૂરજ શેરનો. એ લાવું છું કાની જોડ જોડા જોડ. હું રે સોની ડોરે સૂરજ શેરનો.
શું હોકા લ્યો છો?
હા, આવો બેસો. રામો, પાણી લાવ તો. લો, પાણી પાણી પીવો. બોલો.
આ હોકો વેચવાનો છે.
લાવો, બતાવો. આ હોકો તો સોનાનો.
આ અમારા માવતર મરી ગયાની છેલ્લી નિશાની છે.
હા, માવતર મળી જશે ને નિશાની ને અમારા ગામમાં પડખાના ગામમાં ચોરી થઈ હતી એનો નથી ને?
ના ના.
આના 20,000 આવશે.
20 જ આવશે?
હા.
ચાલી રાખવાનું.
હાલો હાલો, તમારું રીણ મારું રીણ ચાલી આપે. હાલો.
અરે ભાઈ જગમાલ, સામેથી કોઈ ઘોડાવાળો આવતો લાગે છે, તો ચાલ આપણે ઘોડા ખરીદવા છે.
અરે ભાઈ, આ ઘોડા વેચવાના છે?
હા.
શું શું કિંમત રાખી છે?
એક ઘોડાની 20,000 રૂપિયા કિંમત છે.
તો પહેલા અમે સવારી કરી લઈએ, પછી પૈસા આપી.
બહુ સારું.
અરે ભાઈ જીવણ.
બોલ ભાઈ જગમાલ.
આપણે આ ગામના મુખી તરીકે મોભાદાર માણસ તરીકે ઓળખાય છે, તો એ માટે આપણે આ ગામની બરાબર ધ્યાન રાખવું જોઈએ. એ માટે આપણા ઘોડા તૈયાર કરો, આપણે આ ગામની સીમ જોવા જવું.
ઠીક છે, બરાબર, ચાલ ભાઈ.